હિંમતનગરથી ખેડબ્રહ્મા બ્રોડગેજ લાઇન પર ગેજ કન્વર્ઝનનું કામ પૂર્ણ થયા બાદ કમિશનર ઓફ રેલવે સેફ્ટીની વિશેષ ટીમે લાઇનનું નિરીક્ષણ કર્યું હતું. CRS વેસ્ટર્ન રેલવે સર્કલના ઈ શ્રીનિવાસનના નેતૃત્વમાં આવેલી ટીમે જાદરથી ઈડર સુધીની રેલવે લાઇન, સ્ટેશનો, પુલ અને રોડ અંડરબ્રિજ જેવી સુવિધાઓની ઝીણવટપૂર્વક તપાસ કરી હતી. કૃષિ તેમજ ઔદ્યોગિક માલનું પરિવહન સરળ બનશે. આ નિરીક્ષણ દરમિયાન ઈડરના સ્થાનિક આગેવાનોએ અમદાવાદના ડિવિઝનલ રેલવે મેનેજર વેદ પ્રકાશને લેખિત અને મૌખિક રજૂઆત કરી હતી કે ખેડબ્રહ્માથી મુંબઈ અને પુણે માટે સીધી ટ્રેન સેવા શરૂ કરવામાં આવે. આ વિસ્તારના સેંકડો લોકો મોટા શહેરોમાં રહે છે અને આ ટ્રેન સેવા શરૂ થવાથી ઘણા લોકોને ફાયદો થશે. સાથે જ સ્થાનિક ખેડૂતોને તેમના કૃષિ ઉત્પાદનો જેવા કે બટાકા, ટામેટા અને ઘઉંને અમદાવાદ અને મુંબઈ જેવા બજારો સુધી પહોંચાડવામાં સરળતા રહેશે, જેનાથી તેમને આર્થિક લાભ પણ થશે. રજૂઆતો ધ્યાનપૂર્વક સાંભળી અને ઘટતું કરવાની ખાતરી આપી હતી. આ તકે સાબરકાંઠા રેલ વિકાસ સમિતિના સભ્યો અને સ્થાનિક આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.